હાલમાં હવામાન ખાતાની આગાહી અને વરસાદી માહોલને ધ્યાને લઈને ઉપલેટા વોર્ડ નંબર નવના સુધરાઈ સભ્યની મોટી જાહેરાત. જો ભારે વરસાદ, મોજ અને વહેણુના ભાદર ડેમ ઓવરફ્લો થવાનો હોય એવો બનાવ બનશે અને વોર્ડ નંબર નવના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવા, ઘરમાં પાણી ઘૂસી જવા જેવી મુશ્કેલીઓ ઊભી થશે તો પાણી ઘૂસી જવા જેવી મુશ્કેલીઓ ઊભી થશે તો તમામ લોકોને દાદીમા હોલ અને પંજાબી હોલમાં રહેવા તથા જમવા માટે સગવડ કરી આપવામાં આવશે અને આવનારી દરેક કુદરતી મુસીબત સામે વોર્ડ નંબર નવના સુધરાઈ સભ્ય ઇમરાનમિયા પીરઝાદા અને તેમની AIMIM ટીમ એલર્ટ મોડ પર રહી જરૂરિયાત પૂરી સેવા પાડવામાં આવશે. હાલમાં ઉપલેટા તાલુકાને પાણી પૂરું પાડવા તમામ ડેમો ફૂલ થઈ ગયેલ છે તેમજ હજુ વરસાદ શરૂ જ થયો છે, જેથી ડેમમાં દરવાજા જરૂર પડશે ખોલવા આવતા હોય છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારમાં સાવચેતી વર્તવા જણાવ્યું હતું. તેમ છતાં કોઈ વધુ વરસાદ પડવાની કોઈ કુદરતી મુસીબત કે નીચાણવાળા એરિયામાં પાણી ભરાઈ જવાની ઘટના બને તો વોર્ડ નંબર નવમાં રહેણાંક રહેવાસીઓને જરૂર પડશે હોલમાં રહેવા તેમજ જમવાની વ્યવસ્થા કરી આપવા ઇમરાનમિયા પીરઝાદાએ જણાવ્યું હતું.